ભરૂચમાં દેવાદાર નગરપાલિકા સામે વિપક્ષ નો હલ્લો નગરમાં ભરૂચ શહેરમાં જાહેર માર્ગો પરની સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં જોવા મળતા વાહન ચાલકો અને શહેરીજનો મુશ્કેલી માન મુકાયા છે ભરૂચ નગરપાલિકા એ જીબીના બાકી પડતા નાણાંની ભરપાઈ ન કરતા જીબી દ્વારા સ્ટ્રીટ ના જોડાણ કાપી કાઢ્યા છે આ બધા વચ્ચે શાસક પક્ષ સામે હવે બાયો છે નગરપાલિકામાં ચાલતા વહીવટ સામે કાર્ડ લઈ આક્રોશ વ્યક્ત કરી શહેરીજનોને પડતી તકલીફોને ઉજાગર કરવા માટે આજે ભરૂચ નગરપાલિકાની ઘેરાબંધી કરી હતી વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદની આગેવાની માન વિપક્ષી સભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પાલિકાની નીતિઓ સામે ભારે સૂત્રોચ્ચાર કરી શહેરમાં બંધ થયેલ સ્ટ્રીટ લાઇટો ફરી ચાલુ કરાવવા અને देवादार बनेल पालिका ने देवा मुक्ति मांग साथे भारे होबाळो मचावियो हतो। बाइट समसाद अली सैयद विपक्ष नेता भरूच नगर पालिका ¡Me parpadeas un montón! તું ક્યા ભગવાન ખાસ હારે બાજા હા હા હારે બાજા હા હા હારે બાજા હાથ હાય હરે બાજ હાય હરે બાજા હાથ હાય હારે બાજબ હા હા હરે બાજબ િકા તિજોરી ખલાસ થઈ ગઈ છે બે હાજર સત્તર ના અંદર જ્યારે અઢાર અઢાર કરોડ રૂપિયા નું નગરપાલિકાનું દેવું હતું અને આજે વધીને સિત્તેર કરોડ રૂપિયા જેટલું દેવું નગરપાલિકાનું વધી ગયું છે ફક્ત ફક્ત કરોડ રૂપિયા જેટલું દેવું છે આ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર ના પણ નિયમિત એમનું પગાર નિયમિત એમનું રૂપિયા ચૂકવવામાં ચૂકવણું કરવામાં આવતું નથી તેની સાથે સાથે નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓના પગાર પણ આજે બાર બાર તારીખ સુધી થતા નથી આ નગરપાલિકા ખાલી ને ખાલી વાતોમાં વિકાસ કરે છે પણ અંદરથી પૂરેપૂરી ખોખલી થઈ ગઈ છે આ નગરપાલિકા એ કહી શકાય કે તમામ તિજોરી નગરપાલિકા ને ખાલી કરી દીધી છે આજે વિપક્ષ દ્વારા નગરપાલિકા વિપક્ષ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે અને આ તિજોરી બતાવવામાં આવેલી છે કે કેવી રીતે આ શાસક પક્ષે આ નગરપાલિકા અને નગરજનોની પરસોની કમાણીની તિજોરી ખાલી કરી દીધી છે આજે અમારી સાથે ઘણા લોકો જોડાયેલા છે જેના પાણીના પ્રશ્ન છે જેમના જેમના રોડ રસ્તાના પ્રશ્ન છે ગટરના પ્રશ્ન છે સ્વચ્છતા પ્રશ્ન છે અસંખ્ય ભરૂચ નગરપાલિકાના અંદર પ્રશ્ન કહી શકાય કે કે તમે દર વર્ષે વધારો કરવામાં આવે આવે છે તો પણ લોકોને સુવિધા આપવામાં આવતી નથી આવનારા બે દિવસ ના અંદર આમ વિવિધ મુદ્દાના ઉપર ધ્યાન આપવામાં નહીં આવે તો ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ અને નગરપાલિકા વિપક્ષ દ્વારા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે